મોરબી મચ્છુ 2 ડેમમાંથી રવિ સિઝન માટે પાણી ન છોડતા રજૂઆત. 8 ગામના સરપંચે રવિ સિઝન માટે પાણી ન છોડવા રજૂઆત કરી છે. જેતપુર, વનાળિયા, ખાખરાળાના તાલુકા પંચાયતના સદસ્યએ કરી રજૂઆત. ગોર ખીજડીયા, બગથળા, માનસર તાલુકા પંચાયતના સદસ્યની પાણી ન છોડવા માંગ. કપાસ નીકળી શકે તેમ ન હોવાથી સિંચાઈ માટે નથી પાણીની જરૂર. ખરીફ સિઝન માટે કપાસ અને અન્ય પાક સમયે પાણી આપવા માંગ. જેતપુર, વનાળિયા, ખાખરાળાના તાલુકા પંચાયતના સદસ્યએ કરી રજૂઆત. ગોર ખીજડીયા, બગથળા, માનસર તાલુકા પંચાયતના સદસ્યની પાણી ન છોડવા માંગ. કપાસ નીકળી શકે તેમ ન હોવાથી સિંચાઈ માટે નથી પાણીની જરૂર. ખરીફ સિઝન માટે કપાસ અને અન્ય પાક સમયે પાણી આપવા માંગ.